નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 જૂન 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા સમાજ સેવીના જન્મદિવસે 52 વૃક્ષોની વાવણી કરાઈ. લાયન્સ ક્લબ ઓફ ભચાઉ દ્વારા ભચાઉ શહેરના અને વાગડ વિસ્તારના જાણીતા સમાજ સેવક, જેઓ દ્વારા અસંખ્ય સમાજ સેવાની પ્રવૃત્તિઓ, શિક્ષણ, ભોજન, દિવ્યાંગજનોના આધાર સ્તંભ સમી પ્રવૃત્તિઓ ચલાવનાર જીતેન્દ્રભાઈ જી જોશી, મંત્રી શ્રી નવજીવન વિકલાંગ સેવાશ્રમના 52મા જન્મદિન નિમિત્તે 52 વૃક્ષો નવજીવન વિકલાંગ સેવાશ્રયના કેમ્પસમાં લગાવવામાં આવ્યા. સાથે શ્રેષ્ઠીઓ દ્વારા ભચાઉના કોલીવાસ વિસ્તારમાં તેમના 52મા જન્મદિવસ નિમિત્તે પશુ પક્ષીઓ માટે પાણીનો અવાડો બનાવવાનું નક્કી થયું. આ પ્રસંગે લાયન્સ ક્લબના પ્રમુખ doctor Dharmendra Parmar, project chairman Jayendrabhai Shah તથા સેક્રેટરી યુધિષ્ઠિરભાઈ હાજર રહ્યા હતા. તેમજ સંસ્થાના મંત્રી જીતેન્દ્ર જોશી, વિશાલભાઈ જોશી, અમૃતભાઈ કટારિયા, તૃપ્તિ જોશી, મયુર પંડ્યા, લાયન્સ ક્લબ ભચાઉના સભ્યો કેતનસિંહ જેઠવા, સતીશ મહેતા, અજીતસિંહ જાડેજા, ચંદ્રેશભાઈ ગુસાઈ, ભરતભાઈ ભટ્ટ, જયંતિભાઈ શાહ, સુરેશભાઈ મહેતા હાજર રહેલા. લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા છાત્રાલયમાં રહેતા બાળકોને ભોજન આપવામાં આવ્યું.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવા વાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.